હેલો મિત્રો, Desi Gujju Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું kothimbir vadi. એના માટે મેં કોથમીર લઈ લીધી છે. એમાં 1 કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું આપણે. હવે આપણે 4થી 5 કળી લસણની એડ કરી દઈશું. 2થી 3 મરચાં કટિંગ કરીને એડ કરી દઈશું અને થોડું જીરું એડ કરી દઈશું. હવે આપણે તેને સારી રીતે પેસ્ટ બનાવી દઈશું. તમે ચાહો તો મિક્સરમાં પણ એની પેસ્ટ બનાવી શકો છો. હવે આપણી પેસ્ટ બની ગઈ છે, તે હવે આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં એડ કરીશું હળદર થોડી, થોડું લાલ મરચું, કારણ કે આપણે લીલું મરચું નાખ્યું છે એટલે ઓછું લાલ મરચું યુઝ કરીશું આપણે, અને થોડી હિંગ એડ કરીશું. અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આને મિક્સ કરી અને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી દઈશું આ રીતે. જો આપણો લોટ બાંધાઈ ગયો છે. હવે આપણે થોડું તેલ એડ કરીશું ઉપરથી. અને હા, હું બતાવવાનું ભૂલી ગઈ, મેં અંદર લીંબુનો રસ અને થોડી ખાંડ પણ એડ કરી હતી. જો તમે ખાતા હોય તો તમે એડ કરી શકો છો, ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો.
જોઈ શકો છો, હું આખા ગ્લાસમાં લોટ લીધું હતું, એમાંથી થોડુંક જ પાણી યુઝ કર્યું છે લોટ બાંધવા માટે. હવે આપણે એક થાળી લઈ લીધી છે, તેમાં આપણે આ બાંધેલો લોટ તેને સારી રીતે પાથરી દઈશું. આ રીતે હાથથી આ રીતે સારી રીતે પાથરી દઈશું. આ રીતે આપણે પાથરી દીધો છે અને આપણે લોટ બાંધતી વખત તલ નાખવાનું ભૂલી ગયા હતા. આપણે ઉપરથી તલ નાખી દઈશું અને તેને હાથની મદદથી આ રીતે કરી દઈશું તો તલ મિક્સ થઈ જાય સારી રીતે. આ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે એક બાજુ પેનમાં પાણી પણ ગરમ થવા મૂકી દીધું છે. પાણીમાં ઉકાળો આવે એટલે આપણે તેને બાફવા મૂકી દઈએ. આપણું પાણી ઉકળી ગયું છે અને આપણે આને બાફવા મૂકી દઈશું. તમારી પાસે ઢોકળિયું હોય તો તમે ઢોકળિયામાં પણ મૂકી શકો છો. મારી પાસે આ છે તે હું આમાં મૂકું છું. આ રીતના વાસણમાં પણ મૂકી શકો છો અને ઢોકળિયા પણ મૂકી શકો છો. હવે તેને આપણે ઢાંકી દઈશું અને બફાવા દઈશું સારી રીતે. હવે આપણે ચેક કરીને જોઈ લે, ખોલીને ચેક કરી લઈએ. આપણું બફાઈ ગયું છે. હવે એને બહાર કાઢી લઈએ. આપણે બહાર કાઢી લીધી છે, બહાર કાઢી લીધી છે. હવે તેને આપણે ઠંડી પડવા દઈશું અને પછી પીસ કરીશું એના. હવે આપણે આના પીસ કરી દઈશું.
આપણે પીસ કરી લીધા છે. તમે જોઈ શકો છો કેવા મસ્ત પીસ થઈ ગયા છે. હવે આપણે આને ફ્રાય કરી દઈશું તેલમાં. તેલને ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે kothimbir vadiને ફ્રાય કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક કરીને kothimbir vadi add કરીશું અને ધીમા ગેસે આપણે તેને ફ્રાય થવા દઈશું. આ રીતે આપણે તેને ફ્રાય થવા દઈશું ધીમા તાપે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય થવા દઈશું. આ રીતે પલટાવતા પણ રહીશું, જેથી ક્રિસ્પી અને કુરકુરી આપણી kothimbir vadi થાય સારી. આ રીતે પલટાવતા પણ રહેવાનું, તે બંને બાજુથી શેકાઈ જાય સારી રીતે. જો ધીમે ધીમે આપણી kothimbir vadi golden brown થવા માંડી છે, તમે જોઈ શકો છો. આપણે પલટાવતા પણ રહીશું, જેથી બંને બાજુ સારી રીતે શેકાઈ જાય. હવે આપણે તેને કાઢી લેશું. તમે જોઈ શકો છો, મસ્ત ક્રિસ્પી અને કુરકુરી થઈ ગઈ. તમે જોઈ શકો છો, આપણી kothimbir vadi તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને એકદમ સારી એવી. તમે જુઓ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.